વડોદરા શહેરના સયાજી હોસ્પિટલમાં રૂકમણી ચેના પ્રસૂતિ ગૃહ ખાતે એક દુઃખદ ઘટના બનાવ હોવાનું સામે આવ્યું છે. તો એક મહિલાની સિઝેરિયન ડિલિવરી દ્વારા જોડકા બાળકોની ડિલિવરી બાદ રક્તસ્રાવ થતા હાર્ટ એટેકને કારણે મોત નીપજ્યું હતું. આ ઘટનાથી નારાજ પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો અને તબીબો તથા સ્ટાફ પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. સ્થાનિક સરપંચ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિવારજનોની સાથે હોસ્પિટલ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી છે. તો સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અય્યરે ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું કે મહિલાની સિઝેરિયન ડિલિવરી દરમિયાન જોડકા બાળકનો જન્મ થયો હતો, પરંતુ પ્રસૂતિ બાદ રક્તસ્રાવની સમસ્યા ઉદ્ભવી, જેના કારણે તેમની તબિયત લથડી હતી. તેમણે દાવો કર્યો કે હોસ્પિટલના સ્ટાફે શક્ય તમામ પ્રયાસો કર્યા, પરંતુ મહિલાને હાર્ટ એટેક આવવાથી બચાવી શક્યા નહીં. તો પરિવારજનોએ આરોપ લગાવ્યો કે હોસ્પિટલની બેદરકારી અને અપૂરતી સારવારને કારણે આ ઘટના બની હોવાથી તેઓએ તબીબોની ઉપેક્ષા અને સમયસર સારવાર ન મળવાની ફરિયાદ કરી છે. તો આ ઘટનાએ ફરી એકવાર હોસ્પિટલોમાં દર્દીઓની સલામતી અને સારવારની ગુણવત્તા ઉપર સવાલ ઊભા કર્યા છે. તો પોલીસ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ બન્યો હતો?
અમારા ગામમાંથી એક હેતલબેન કરીને એ લોકોને એડમિટ કરાવ્યા પંદર તારીખે, પંદર તારીખે મંગળવારે.
કયા હોસ્પિટલમાં?
એટલે અહીંયા આપણે રૂકમણી હોસ્પિટલમાં. એટલે એમને નોર્મલ બીમારી તાવ આવતો હતો. હવે તાવના કારણે એમને એડમિટ કર્યા, એટલે પછી બીજે દિવસે એમનો રિપોર્ટ આવ્યો કે એને ડેન્ગ્યુ છે. હવે ડેન્ગ્યુના કારણે એ લોકોએ એને ડિલિવરી થવાના બે દિવસ બાકી હતા. ડૉક્ટરે તારીખ આપેલી કે બે દિવસ પછી એને ડિલિવરી થશે. એટલે બધું ભેગું જ થયું હતું અંદર, ડિલિવરીને આ બધું જ. તો પછી એ લોકોએ અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી આની, તો એના કંઈક ડિલિવરીને લીધે એ લોકોએ ડૉક્ટરે યોનીમાં હાથ નાખીને ત્રણ દિવસ તો હાથ નાખી નાખીને એને પછી બધું સિરિયસ જેવો કેસ બનાવી દીધો. એટલે અડધો કલાક પછી એને ત્રણ દિવસ પછી અડધો કલાક પછી એને દુખાવો ઉપડ્યો. દુખાવો ઉપડ્યો એટલે બધા ઘરવાળા, બધા સગા સંબંધીઓ, પેલા ડૉક્ટરો પૂછે કે ભાઈ, અમારો પેશન્ટ છે ને એને આવું થાય છે, તો કે આ અમારું પેશન્ટ નહીં, અમારું પેશન્ટ નહીં. પછી કલાક બે કલાક પછી એમાં ટાઈમ વીત્યા રાખે, બે કલાક પછી કોઈ સિસ્ટર આવ્યા, એમને કીધું કે અમારું પેશન્ટ છે. એટલે એને આઈસીયુ વોર્ડમાં લઈ ગયા. આઈસીયુ વોર્ડમાં લઈ ગયા પછી એને બધું ચેક કર્યું, એટલે એ લોકોએ ડિસિઝન આપ્યું સગાવાળાને કે ભાઈ, આ બેને સીઝર કરવું પડશે. સીઝર કર્યા પછી એને બે બાળકી જન્મી છે. બે હજાર બે બાળકી જન્મી છે, એટલે પછી સીઝર કર્યા પછી એ લોકોએ જોયું તો એને દસ મિનિટ પછી બ્લીડિંગ ચાલુ થઈ ગયું. ચાર દિવસથી પાંચ દિવસ એને બ્લીડિંગ ચાલુ છે, બ્લીડિંગ જ ડૉક્ટરથી બંધ ના થયું. એટલે ડૉક્ટરની નિષ્કાળજીને લીધે આ વસ્તુ બનાવ બન્યો છે. આવો
જે બે બેબી જન્મી હતી એ અત્યારે જીવિત છે?
જીવિત છે અત્યારે. એને વજન ઓછુંને લીધે એને એને એમાં મૂક્યા છે કાચની એમાં.
આપનો પરિચય?
હા, આપણો લાલભાઈ સરપંચ, વાસના કોતરિયા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.